અંતિમ સંસ્કાર કરવા પણ પરિવારજનો ત્રણ ત્રણ કલાક સુધી બેઠા રહ્યા. વડોદરા શહેરમાં આવેલ ખાસવાડી સ્મશાન મોટામાં મોટું સ્મશાન છે. હાલમાં આ સ્મશાનમાં નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચાર ચિતાઓ મૂકવામાં આવી છે, જ્યારે બે ચિતાઓ સંસ્થા દ્વારા લગાવવામાં આવી છે. આ ખાસવાડી સ્મશાનમાં અંતિમ ક્રિયા કરવા માટે આવતા લોકોને ત્રણ ત્રણ કલાક સુધી વેટિંગમાં બેસી રહેવું પડે છે. સાથે સ્મશાનની અંદર પુષ્કળ પ્રમાણમાં ગંદકી ફેલાયેલી છે. સાથે જે પણ નાગરિકો અંતિમ ક્રિયામાં આવતા હોય છે તેમના માટે બેસવાની પણ કોઈ વ્યવસ્થા નથી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા અન્ય સ્મશાનોમાં નાગરિકોને અંતિમ ક્રિયા કરવા માટે જણાવવામાં આવ્યું છે, પરંતુ અન્ય સ્મશાનોમાં પણ લાકડા, છાણા કે અન્ય કોઈપણ પ્રકારની સુવિધા ન હોવાથી નાગરિકો આમ તેમ ફરીને ખાસવાડી સ્મશાનમાં આવતા હોય છે. હાલ વડોદરા શહેરના ખાસવાડી સ્મશાનમાં એક કરુણ દ્રશ્ય જોવા મળ્યું, જેમાં અંતિમ ક્રિયા જમીન પર પતરા ગોઠવીને તેના પર લાકડા ગોઠવીને અંતિમ ક્રિયા કરવામાં આવી હતી, જે આ સ્માર્ટ સિટીના સ્માર્ટ સત્તાધીશો અને અધિકારીઓના પાપે ખૂબ જ વિચારવા જેવી બાબત થઈ ગઈ છે. સાથે ખાસવાડી સ્મશાનમાં ગેસ ચિતાઓ હતી તે પણ બંધ કરી દેવામાં આવી છે. તે ગેસ ચિતાઓ પણ યોગ્ય રીતે ચાલુ કરે તેવી માંગ ઉઠી છે.
વડોદરા શહેરનું આ ખાસવાડી સ્મશાન છે. આ ખાસવાડી સ્મશાનના રિનોવેશન થવાના કારણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફક્ત ચાર ચિતાઓ મૂકવામાં આવી છે, બે ચિતાઓ સંસ્થા દ્વારા મૂકવામાં આવી છે, જેના કારણે અહીંયા જે મૃતદેહો આવે છે વેઇટિંગમાં ત્રણ ત્રણ કલાક વેઇટિંગ રાખવું પડતું હોય છે. સાથે આ સ્મશાનમાં જોઈ શકો છો, પુષ્કળ પ્રમાણમાં ગંદકી છે, લોકોને બેસવાની વ્યવસ્થા નથી. એટલે કે ખાસવાડી સ્મશાન જ્યાં મૃતદેહોને પણ અંતિમ ક્રિયા માટે ત્રણ ત્રણ કલાક વેઇટિંગમાં રહેવું પડે છે. બીજી બાજુ જોવા જઈએ તો અન્ય સ્મશાનોની ફાળવણી કરી છે, અન્ય સ્મશાનોમાં પણ કોઈ પણ જાતની લાકડાની કે છાણાની કે કોઈ સુવિધા કરવામાં આવી નથી. તમામ નાગરિકો ખાસવાડી સ્મશાનમાં આવી રહ્યા છે. હાલમાં જોઈ શકો છો કે મૃતદેહોને જમીન પર પતરા નાખીને, લાકડા લગાવીને અંતિમ ક્રિયા કરવામાં આવી રહી છે. એટલે કે સ્માર્ટ સિટીના સત્તાધીશો, સ્માર્ટ સિટીના અધિકારીઓ વડોદરા શહેરને સ્માર્ટનું બિરુદ આપવાની લહેમાં ક્યાંક ને ક્યાંક અંતિમ ક્રિયા કરવા આવતા તમામ નાગરિકો સાથે અન્યાય કરી રહ્યા છે. અને હાલમાં જે જોઈ રહ્યા છો કે જમીન પર પતરા નાખીને અંતિમ ક્રિયા કરવામાં આવી છે. આ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ માટે ખૂબ જ જાણવા જેવો વિષય છે અને તેમણે આ ખાસવાડી સ્મશાનની અંદર તમામ સુવિધાઓ કરે તેવી અમારી માંગ છે.